સરકાર કોઈ કોઈની સબસિડી ખેડૂતોને એક રૂપિયો ડુંગળીમાં કે કોઈ પણ બાબતમાં માવઠાની સહાયે સરકાર આપવાની નથી અવડ્યું મોટું માવઠું જો આખા ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાની અંદર અને મોહવાની અંદર ત્રણ ચાર કલાકની અંદર જો આઠ આઠ ઇંચ વરસાદ પડ્યો હોય અને ચાર પાંચ દિવસ પછી પાછો વરસાદ પડ્યો હોય એ માવઠામાં ખેડૂતોને કેટલું નુકસાન ગયું હોય એના કોઈ સર્વે કરવાના કે કોઈ પુરાવા માંગવાની જરૂર ન હોય પણ મારું નામ હા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન બે દિવસ પહેલાં શનિવારે અને કાલે રવિવારે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સફેદ અને લાલ ડુંગળી એક રૂપિયાની કિલો એટલે કે વીસ રૂપિયાની મણ વેચાવા માંડી અને જે લાખો થયેલી ડુંગળી આવી હતી એમાંથી પચીસ ટકા ડુંગળી કોઈ પણ હિસાબે સફેદ હોય એક લાલ વેપારી કે ડિહાઈડ્રેસન લેવાડા લેવાય તૈયાર નહોતે એટલે ખેડૂતોમાં એક મોટી ચિંતા અને મોટો હાશકારો થયો હતો એટલે એના સમાચાર આંબળીને અમે શનિવારે જાહેરાત કરી હતી કે અમે સોમવારે આજે ઓગણીસ તારીખે મહુઆ માર્કેટિંગ યાર્ડમાં મિટિંગ રાખજો એના ભાગરૂપે આજ માર્કેટિંગ યાર્ડની અંદર જે ડુંગળીનો સફેદ અને લાલ ડુંગળી છે એ પચાસથી રૂપિયા રૂપિયાથી ઉપર અને એસી નેવું કે સો રૂપિયા ઊંઢે ડુંગળી વેચાણી અને એક પણ વાહન કોઈ ખેડૂતનું ઊભું નથી રહ્યું કે પીડ્યું ન રહ્યું તમામ વાહન ડુંગળી ખરીદી લીધી એટલે અમારી બે મહિના પહેલાંથી જ્યારથી ડુંગળી આવે ત્યારથી જ વાત હતી કે જ્યારે ખેડૂતોના ઘરમાં માલ આવે ત્યારે આ વાળા લૂંટબાજ અમુક વેપારી અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મિલી ભગતને કારણે ખેડૂતોની ડુંગળીનો ભાવ દબાવી રાખે એ તમામ તમે મીડિયા પણ આજે હતા કે અને તમને ખબર પડી કે કા શનિવારે જે રૂપિયે કિલો હતી એ આજે ચારથી પાંચ રૂપિયા કિલો વેચાવા માંડી એટલે એક દિવસમાં આટલી બધી તફાવત કેમ પડી ગયો એટલે આંદોલનના કારણે આવું પરિણામ આવ્યા પણ અત્યારે ખેડૂતોને સરવાનું મતલબ નક્કી કર્યું કે હવે પછી તે ડુંગળી બે દિવસ પછી આ માવઠાની આગાહી છે એટલે પછી નીચા હેઠે વાહન ચલવી અને ખેડૂતોને ડુંગળી વેચવી અને ઊંચા ભાવ સારા મળી રહે એવી તમામ વ્યવસ્થા યાર્ડવાળાએ કરવી અને એમાં જો પાછા ક્યાંય ગડબડ ગોટાળા કરશે તો અમે પાછા પણ આંદોલન કરજો અત્યારે જે ખેડૂતોને મજૂરીનો પ્રયત્ન હતો એનું પણ નિરાકરણ આવ્યું કે મજૂરી એક જગ્યાએ ખેડૂતને એવું ઉતારવાની કે ગાડી આવે એની બે રૂપિયા લેખે દેવાની હોય પછી અહીંથી ખરીદી લે પછી નથી ખેડૂતોને જે એનો કાંટા વજન કાંટો હોય એ વાહનનો કાંટાનું ભાડું દેવાનું કે નથી તે કોઈ પણ ડીઆઈડેસનમાં ઉઠારે ત્યાં ખેડૂતોને મજૂરી નથી દેવાની એમ છતાં યાર્ડ ડીઆઈડેસનવાળા ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લૂટે છે પણ એવા સમાચાર મળશે તો એ ડીઆઈડીસનવાળા ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં ભરાય એવી કાર્યવાહી કરાવીશું અને અત્યારે માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક પીછેહટ કરી અને અહીંયા એની પોલ ખુલ્લી પડી ગઈ એ બધા ખેડૂતોની હાજરીમાં અને સરકાર જે સબસિડી આપવાની વાતું જાહેરાતું કરે છે પણ સરકાર કોઈની સબસિડી ખેડૂતોને ડુંગળીમાં કે કોઈ પણ બાબતમાં સહાય આપવાની જો આખા ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાની અંદર અને અંદર કલાકની અંદર જો વરસાદ પડ્યો હોય અને ચાર પાંચ દિવસ પછી પાછો વરસાદ પીડ્યો હોય એ માવટામાં ખેડૂતોને કેટલું નુકસાન ગયું હોય એના કોઈ સર્વે કરવાના કે કોઈ પુરાવા માગવાની જરૂર ન હોય પણ સરકારને કાઈ દેવું નથી એટલે સરકાર સર્વેના ઘટકડા કરે આવનારા દિવસોમાં ડુંગળીમાં અમારી તો માંગણી જ છે કે સરકાર જો ખેડૂત લક્ષી હોય તો સરકારને એક કિલો દહ રૂપિયા સહાય ખેડૂતોને આપવી જોવે અને ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ અને મે મહિના સુધીની તમામ ડુંગળી વેચાણી તમામ ખેડૂતોને આપવી જોવે એવી અમારી માગણી છે પણ સરકાર આવનારા દિવસોમાં હું નિર્ણય લે એ જોવાનું રહ્યો બાકી સરકાર ખેડૂતોને કાંઈ આપવાની સરકારને તો અદાણીને દેવું હોય તો એક કલાકમાં ત્રીસ હજાર કરોડ આપી દે સરકારને નિર્માણ દેવું હોય તો એક હજાર એક કલાકની અંદર પચીસ હજાર કરોડ આપી દે અંબાણીને દેવું હોય તો પચાસ હજાર કરોડ આપે ખેડૂતોને દેવાનું સહાય એટલે સરકાર કાચબાની ઘોડે બધું હકેલી લાઈક કરજો વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો કારણ કે ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ ખૂબ ખેડૂતો માટે અત્યારે સારું એવું કાર્ય કરી રહ્યા છે તો મિત્રો આપણે એ જે કાર્ય કરી રહ્યા છે એ કાર્ય તમામ ગુજરાતના ખેડૂતો સુધી પહોંચાડવું જોઈએ જય રામ બાપા સીતારામ